પુજારી રે ભાઈ પુજારી.
લો પુજારી મહારાજ, અરે પુજારી મહારાજ, આ મંદિર શાનું છે?
હા, રણછોડરાયનું
તમારે થાળ ધરવો છે.
એ નાખવાનું ભાઈ.
જમવાય આવો આવો જશોદાન જાયા, અરે હાથ તોય ઘેરે નો આવ્યા.
જમાયા જશોદાના દાયા, પડી હાથ તોય ઘેરે નો આયા.
અરે તમે આવી શું રાખો છો માયા, અરે હાથ તોય ઘેરે નો આવ્યા.
અરે તમે આવી શું રાખો છો માયા, પડી સાંજ તોય ઘેરે નો આયા.
અરે બળે તમારી ટેવ,
બળી તમારી ટેવ,
રોજ ભાવે છે સેવા,
રોજ ભાવે છે સેવ.
કાલ ખાધી તોય ના ધરાયા, અરે હાથ તોય ઘેરે નો આવ્યા.
અરે કાલ ખાધી તો એનો ધરાયા, પડી સાંજ તોય ઘેરે નો આયા.
જમવાય આવો આવો જશોદાન જાયા, અરે હાથ તોય ઘેરે નો આવ્યા.
માયા જશોદાના દાયા, પડી સાંજ તોય ઘેરે નો આયા.
અરે તમે આવી શું રાખો છો માયા, અરે હાથ તોય ઘેરે નો આવ્યા.
અરે તમે આવી શું રાખો છો માયા, પડી સાંજ તોય ઘેરે નો આયા.
અરે પ્રભુ, તમારો ભગવાન થાળ ધરે છે. અરે પ્રભુ જમો. વિદુરજીની આશી ભાજી ખાધી, સબરીજીના હેઠા બોર ખાધા. અરે પ્રભુ, તમારો ભગવાન થાળ ધરે છે. અરે પ્રભુ જમો.
નવો જમ્યા ક્યારુના મંડાણા, ભાજી ખાધી ને બોર ખાધા.
અરે પૂજ્ય મહારાજ, તો મારે જમ્યો ભગવાન જોવી.
હા, તો પેલા કેવું જોવે ને, જમે એવા જોવા. હાલો દેખાડો. અહીંથી આવો સમુદ્રમાં મારો ધક્કો એટલે આવતા જવા ગાંડા.
હા, લાઈન બાબુડિયાને બોલાવું. હે બાબુડિયા, હા બાબુડિયા,
આવ્યો બાપુ.
ક્યાં તો?
બાપુ હું બાપુ લોન લેવા જતો.
હા હા, લાણ પડી ગયો.
હે બાપુ, એમાં એવું તો છે ને, ઓલા ગણેશભાઈ નહીં આપણે બેનજા વાળા, એને મેં ભાગમાં લહણ કર્યું, મેં ને મનસુખે બે.
હા, ત્યાં વાર્તા એવું નથી કરવી મારે કઈ.
એ બાપુ સાંભળો જ ખરા. તો એને હિસાબ કર્યો ને તમારે લહણ તો કઈ ના આવ્યું, પણ 3000 દેવા નીકળ્યા.
એ કોણ છે તને ખબર છે ને?
હા,
હવે તું છે ને એક કામ કર, તું પૂજા શીખી જા.
તો તમારે ક્યાં જવું છે?
કોને મારે ક્યાંય જવું નથી, પણ તને શીખવાડવી જ પડશે ને.
તમારે તો પણ તમારે જવું હોય તો શીખવાડો ને,
ના, જવાનું ક્યાંય નથી, પણ શીખી જા.
દેવ થઈ જવાનું.
હમ
એટલે જ જાવ.
એ પુજારી ભાઈ પુજારી,
ઓય બાપુ, આ અવાજ હારો આવ્યો.
તું
હે બાપુ, અવાજ હારો આવ્યો.
એમ બોલ.
બાપુ એમ હું થયું?
હા, તું એમ હું પૂજા કરતો હતો.
બાપુ એમ પૂજા કરવી તો આપડા પગલા પડે ને એ ન દેખાય, અને ભગવાન આવે તો આપણને ખબર પડે, પગલા પડે ભગવાન આવે એમ ખબર પડે આપણને.
હા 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 હા, પછી
ભગવાનના પગલા પડે તો આપણને ખબર પડે ભગવાન આવ્યા.
એમ આવળી કરે એટલે.
હા, તો એમાં પગલા દેખાય કે નહીં? પગલા પડે
તમારા પીડાઈ દીધી ને મને ખબર છે.
હા બાપુ, જો એટલે જ તને વાળ આવી જતો, સારા વાળા થઈ જાય ને.
હવે એક કામ કર, હાલ હરકી પૂજા કર.
હા કરી દો. બાપુ આ હું
હે, એ પૂંછડું છે, આમ રાખ.
હે બાપુ આ શું છે?
હે, ગોડી લો,
આ શું કહેવાય? ખવાય?
બટકું બદલાય
હે બાપુ કડક છો, દાંત પાડવાનો ધંધા રહેવાય છે.
તો
તારું શું કરે?
વડીલાની જ ભયા કોઈ દી
ના રે ના, તેમ કોઈ દેખાડ્યો
એને ખેલવાય.
એમ? હે બાપુ, ભાઈ હેન્ડલ નહીં થયો બ્રેક?
હવ નો આવે,
હે બાપુ, ભગવાન પેટ્રોલ ની ટાંકી નહીં થયો
બરે કઈ નો આવે, રસકન ટાંકી આવે.
એમ? હે બાપુ, અને હેન્ડલ વાળવું હોય તો
હવ એને તો આમ લગામ આવે. હે બેબી, હે બેબી, સાહેબ આમ વાળું એટલે અહીંથી ખેંચવું પડે તો આય ઊભો બે પકડે એટલે ઊભું રહે,
આમ જાવ દેવું, આમ જાવ દેવું, ઊભું રાખવું હોય તો, પડવું હોય તો
તો પાટું મારવી પડે.
એમ. બહુ મારે ખેલવો હે ને.
એમ ભાઈ રવા દે ને.
હા ખેલો હોય તો ને બાપુ.
એમ કરવું છે?
હા, ક્યાં જાવ તો?
ક્યાં જાય?
મેં કોઈ જાવ તો કે પાંચ જાવ તો
હા, જવા દે.
પાંચોડાનો રસ્તો છે તારો.
હેલો, ચા પાણી જેને પીવો હોય તો આગળ કાઉન્ટર મૂક્યું છે, જે ભાઈઓને ચા પાણી પીવો હોય તો.
તો બાપુ મેં બધા જાઓ તો
જવા
કઈ બાજુ આવો? આમ આવો, આમ આવો.
લકડો છે ને હાવ ભરી નાખવાનો.
પેલો બાપુ લાલ, પેલો પુજારી બાબુ.
એમ મરી ગયેલા આ પાડે આમ એમ જો કરે છે. હા
હા બાપુ, બાપુ આને મને પસાડી દીધો.
હવ એ તો હું તને કહેતો હતો
આ બાપા ખ્યાલ છે જ તે પણ.
એમ. હા કે
હાલો હાલો બાપુ. પડખે પડખે ખેતર બાપુ સોરી આવે તો ન હાલે.
હે
તો બાપુ તમે શું ખાવ?
બોલો પેલા બરાબર
બરાબર જ હોય
કાંઈ નહીં, દાંત જ પડી દે ક્યારેક તો.
એ ક્યારેક હથોડી આવે બાપુ.
હું કહું તને ભાળતો જો ખબર છે એમ હાલ કર મોટું મોટું આમ રાખ ધ્યાન આવે છે.
હા હા હા
હવે હાલ કા
બાપુ આવતા આવતા રહી ગયો.
એવું છે
હા
બાંધેલું છે, વાંધો નહીં.
હા જો આ બાંધી દીધું આ મુંજે
આવે એમ ન કહેવાય.
તો.
આ ગાંડા જ મીટ્યા નહીં.